નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો વલસાડથી ધરમપુર રોડ ઉપર આવેલા વાંકલ નજીક દુલસાડ ગામમાં શનિવારની બપોરે રુદ્રાક્ષ વિશેષજ્ઞ અને વિશ્વવિખ્યાત શિવ કથાકાર પૂજ્ય બટુકભાઈ વ્યાસના સંકલ્પ અને સાનિધ્યમાં આયોજિત મહાશિવરાત્રી મહોત્સવ બે હજાર છવ્વીસ અંતર્ગત એકત્રીસ લાખ રુદ્રાક્ષથી તૈયાર થતું એકત્રીસ ફૂટ ઊંચું વિરાટ રુદ્રાક્ષ શિવલિંગનું અનાવરણ અનેક મહાનુભાવોની હાજરીમાં ભક્તિ અને શ્રદ્ધાના ભાવ સાથે થયું હતું. વિરાટ રુદ્રાક્ષ શિવલિંગનું અનાવરણ સંતો, આગેવાનો અને શિવ ભક્તોની હાજરીમાં થયું હતું. રુદ્રાક્ષ વિશેષજ્ઞ અને રુદ્રાક્ષના પેટર્ન ધારક બટુકભાઈ વ્યાસ દ્વારા એકત્રીસ લાખ રુદ્રાક્ષથી નિર્મિત એકત્રીસ ફૂટ ઊંચા ભવ્ય રુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ થયું છે. આજે શિવલિંગના અનાવરણ સાથે ભક્તો એના દર્શન માટે આગામી મહાશિવરાત્રી સુધી કરી શકશે. દરરોજ બપોરે પૂજ્ય બટુકભાઈ વ્યાસના શ્રીમુખે શિવકથાનું પણ રસપાન થશે. રુદ્રાક્ષનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ ખૂબ અનેરું છે અને મહાશિવરાત્રી અવસરે પાર્થિવ શિવલિંગના નિર્માણનું પણ વિશેષ મહત્વ છે.
આ ચાલીસમો મહાશિવરાત્રિ મહોત્સવ અગિયાર ઇંચના રુદ્રાક્ષ શિવલિંગથી આરંભ થયેલી યાત્રા આજે એકત્રીસ ફૂટ ઊંચી અને એકત્રીસ લાખ રુદ્રાક્ષ સુધી પહોંચી છે. ત્યારે દર્શનાત સ્પર્શાત જાપ્યાત, રુદ્રાક્ષનું દર્શન મંગલકારી, રુદ્રાક્ષથી જપ મંગલકારી અને રુદ્રાક્ષનો સ્પર્શ મંગલકારી. અને શિવરાત્રિમાં ભક્તો ઈચ્છતા હોય કે એક બે પાંચ મહાદેવનું દર્શન થાય, એમનો અભિષેક થાય, તો અહીંયા તો પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવલિંગ સ્વરૂપ છે. અહીંયા એક લોટો જળ ચડાવવાથી એકત્રીસ લાખ શિવલિંગનો અભિષેક કરવાનું પુણ્યફળ મળશે. સૌ શ્રદ્ધાળુઓને વલસાડ ધરમપુર રોડ વાંકલની નજીક આવેલા આ દુલસાડ ગામે રુદ્રાક્ષ ધામ ખાતે પંદર તારીખ સુધી આ કાર્યક્રમ ચાલશે. સૌ સ્વજનોને, ધર્મપ્રેમીને ભગવાન મહાદેવનો અભિષેક કરવા, કુંવારિકા પૂજનનો લાભ લેવા, મહારુદ્ર યજ્ઞનું દર્શન કરવા આપ સૌને હાર્દિક નિમંત્રણ. હર હર મહાદેવ. આ શિવલિંગનું મહત્ત્વ એ છે કે વિશેષ કરીને રુદ્રાક્ષથી નિર્મિત થયું છે. રુદ્રાક્ષ એટલે સ્વયં શિવલિંગ. આપણે ઈચ્છતા હોઈએ કે આપણે પાંચ શિવલિંગનો અભિષેક કરીએ, સો શિવલિંગનો અભિષેક કરીએ કે હજાર સહસ્ત્ર શિવલિંગનો અભિષેક કરીએ, પણ અહીંયા તો દુર્લભ ઘટના પ્રાપ્ત થાય છે કે એકત્રીસ લાખ મહાદેવનો એક સાથે અભિષેક કરવાનો આપણને અવસર મળે છે. આ ધન્ય ઘટના છે. આને સ્પર્શ કરી શકાય છે. ઉપર ચડી અને ઉપર જળ આપવામાં સ્વયંસેવકો દ્વારા આવે છે. દર્શન, સ્પર્શ અને ધ્યાન ત્રણે ત્રણ રીતે આ નવ દિવસની આ એક મહાન યાત્રા થઈ રહી છે. તો હું સૌ સજ્જનોને અહીંયા પધારવા હાર્દિક નિમંત્રણ આપું છું. આ એકત્રીસ ફૂટ ઊંચું રુદ્રાક્ષ શિવલિંગ છે. આ યાત્રાની શરૂઆત અગિયાર ઇંચથી આરંભ થઈ હતી. ત્યાર જતાં જતાં એક વખત, બે વખત, ત્રણ વખત અને ચાર વખત ભારતની પ્રતિષ્ઠિત લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે.
વર્લ્ડ બુકમાં સ્થાન મળ્યું છે. અને વિશેષ કરીને આ રચના ધરમપુરની છે. આ પાયોનિયર ધરમપુર, એટલે હું તો નિમિત્ત છું, પણ આનું પેટન્ટ પણ ભારત સરકાર દ્વારા પ્રાપ્ત છે. એટલે આ ધરમપુરની, આપણી ગુજરાતની ઓરિજિનલ ઘટના છે. રુદ્રાક્ષ વર્ષોથી છે, મહાદેવ વર્ષોથી છે, પરંતુ રુદ્રાક્ષનું શિવલિંગ નહોતું. પરવાળાનું, માટીનું, પથ્થરનું, કાષ્ટનું આદિ આદિ શિવલિંગ હતા, પણ રુદ્રાક્ષના શિવલિંગ એ ધરમપુરની સમાજને, રાષ્ટ્રને આધ્યાત્મિક ભેટ છે.
ભરૂચ જિલ્લાના જંબુસર વિસ્તાર.